રાજકોટથી સમાચાર. યુનિકેર હોસ્પિટલ વિવાદમાં આવી છે. અકસ્માત બાદ ડાબા પગના બદલે જમણા પગનું ઓપરેશન કર્યાનો આરોપ છે અને જૂનાગઢમાં દોલતપરા વિસ્તારમાં રહેતી 20 વર્ષની યુવતી સપના પટોડિયાએ ગાંધીગ્રામ પોલીસ મથકમાં અરજી કરી છે. યુવતીએ દાવો કર્યો છે કે પગમાં દુખાવો થતા જૂનાગઢમાં અન્ય ડોક્ટરને બતાવવા ગઈ ત્યારે ખબર પડી કે ઓપરેશનમાં ભૂલ છે. જો કે યુનિકેર હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશન વિભાગના વડા કાર્તિક શેઠનો દાવો છે કે હોસ્પિટલમાં દાખલ થવા આવ્યા ત્યારે તેની સાથે રહેલા તેમના સ્વજને સમજાવ્યું હતું. સહમતિ પત્ર પર સહી લીધા બાદ ઓપરેશન કરવામાં આવ્યું.
સપનાબેન અમારે ત્યાં પ્રાઇમરી કન્સલ્ટિંગ માટે પહેલાં આવેલા હતા. ડાબા પગની કમ્પ્લેન લઈને આવેલા હતા. એમને ત્યારે આપણે દવા લખી દીધેલી હતી કે ભાઈ, આ દવા તમે લેશો તમને સારું થઈ જશે. દુખાવાની કમ્પ્લેન એમની હતી. એમને સારું નહીં થયું હોય, ફરી પાછા એક વીક પછી કદાચ આવ્યા હતા મારી પાસે કે ભાઈ, અમારે સર્જરી જ કરાવી છે, મને આમાં નથી, દુખે જ છે મને. એટલે ત્યારે આપણે એમને આયુષ્માન કાર્ડ અંતર્ગત એમની લેફ્ટ એવી માલફોર્મેશન જે એમની ડિસીઝ હતી, સાથે સાથે બાયલેટરલ પોપ્લિટિયલ એન્ટ્રેપમેન્ટ, એ બંને વસ્તુ માટે આપણે એમને દાખલ કર્યા હતા. ડાબા પગની એમની જે કમ્પ્લેન હતી એ માટે આપણે એનું ઓપરેશન કરવાનું હતું. સાથે સાથે અમે જ્યારે પ્રી ઓપરેટિવ રિપોર્ટ કરતા હોય, સોનોગ્રાફી કરતા હોય, ત્યારે એવું જાણમાં આવ્યું હતું કે ભાઈ, ડાબા પગની સાથે સાથે 80% કેસમાં જમણા પગમાં પણ આ વસ્તુ હોઈ શકે. પગમાં નસ ક્યાંક દબાતી હોય તો બીજા પગમાં પણ 80% શક્યતા હોઈ શકે. એટલે બંને પગનું એમને આપણે સમજાવેલું હતું કે ભાઈ, આવા કેસમાં ડાબા પગમાંથી એવી malformation excision as well as bilateral, એટલે કે બંને પગનું બાયલેટરલ પોપ્લિટિયલ એન્ટ્રેપમેન્ટનું સર્જરી કરાવવી પડશે. એ દર્દીની સાથે દર્દીના ફઈ આવેલા હતા. બંનેને આપણે વર્બલી સાહેબે સમજાવેલું હતું અને પછી એમની આપણે કન્સેન્ટ લીધેલી હતી.